લોકસભા બે હજાર ચોવીસને લઈને કહી શકાય કે આજરોજ ત્રીજા તબક્કાનું મતદાન કહી શકાય કે અલગ અલગ રાજ્યોમાં ચાલ્યું છે. ત્યારે ખાસ કરીને ગુજરાતની છવ્વીસ બેઠકો પર મતદાનની પ્રક્રિયા સવારે સાત વાગ્યાથી શરૂ થઈ હતી અને સાંજના છ વાગ્યા મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. ખાસ કરીને રાજકોટ લોકસભા દસ વિસ્તારની અંદર કહી શકાય કે આપણે છીએ, ઓગણસિત્તેર વિધાનસભાની અંદર છે, જ્યાં હાલ હવે કહી શકાય કે જે ઈવીએમ અને વીવીપેટ છે તેને સીલ મારવાની કામગીરી કહી શકાય કે જે ચૂંટણીના જે પંચના અધિકારીઓ છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ખાસ કરીને કહી શકાય કે અંદાજે સાઠ ટકાની આસપાસ જેટલું મતદાન છે એ થયું છે. પાંચ વાગ્યાનો જે આંકડો આવ્યો છે ત્યારે પંચાવન ટકા જેટલું મતદાન કહી શકાય કે આ રાજકોટ લોકસભા બેઠક ઉપર થયું છે અને ખાસ કરીને કહી શકાય કે અલગ અલગ જગ્યા ઉપરથી મતદાનના આંકડાઓ પણ સામે આવ્યા છે. ત્યારે ખાસ કરીને કહી શકાય કે રાજકોટની જે લોકસભાની બેઠક છે તેમાં સરેરાશ સાઠ ટકા જેટલું મતદાન થયું છે. ગત કહી શકાય કે ચૂંટણી કરતાં આ મતદાન થોડુંક ઓછું થયું છે. હાલ અત્યારે કહી શકાય કે આ વખતે ચૂંટણીને લઈને લોકોમાં એક પ્રકારની નિરાશા છે જોવા મળી હતી, પરંતુ ઉનાળાને કારણે કહી શકાય કે વહેલી સવારે મોટા પ્રમાણમાં કહી શકાય કે ટકાવારીના આંકડા સામે આવ્યા હતા. ત્યારે આ વખતે કહી શકાય કે મતદાન વધશે તે પ્રકારની એક શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી હતી, પરંતુ સરેરાશ કહી શકાય કે સાઠ ટકા જેટલું જ મતદાન થયું છે. અને હાલ અત્યારે કહી શકાય કે ચૂંટણી પંચના જે અધિકારીઓ છે તેમના દ્વારા ઈવીએમ અને વીવીપેટ સીલ કરવા માટેની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. ખાસ કરીને કહી શકાય કે આજરોજ રાજકોટ ઉપરાંત અલગ અલગ છવ્વીસ લોકસભાની જે ગુજરાતની જે બેઠકો છે તેમાં એક બિનહરીફને બાદ કરતા પચીસ બેઠકો પર મતદાન છે એ યોજાયું છે. અને હાલ અત્યારે જે મતદાનના જે આંકડાઓ આવ્યા છે તેમાં જો ટંકારાની વાત કરીએ તો ઓગણસાઠ ટકા સૌથી વધારે મતદાન તે બેઠક ઉપર થયું છે. ત્યારબાદ કહી શકાય કે બીજું મતદાન સૌથી વધારે તે વાંકાનેર વિધાનસભામાં થયું છે, જ્યાં સત્તાવન ટકા જેટલું મતદાન થયું છે. અને સૌથી ઓછું જે મતદાન છે તે કહી શકાય કે જસદણ કહી શકાય કે વિધાનસભા બેઠક છે ત્યાં ઓગણપચાસ ટકા જેટલું મતદાન થયું છે. એટલે આમ સરેરાશ કહી શકાય કે સાઠ ટકા જેવું મતદાન એ રાજકોટ લોકસભા વિસ્તારની અંદર થયું છે. હાલ અત્યારે ઈવીએમ અને વીવીપેટને સીલ કરવા માટેની કામગીરી તંત્રના જે ઓફિસરો છે, અધિકારીઓ છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. અનેક જગ્યાએથી કહી શકાય કે ઈવીએમ અને વીવીપેટ ખોટવાયાની ફરિયાદો સામે આવી હતી, તો ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કાર્યકર્તાઓ વચ્ચે ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે બબાલ થયાનો મામલો પણ સામે આવ્યો હતો. હાલ અત્યારે કહી શકાય કે સંપૂર્ણ કહી શકાય કે શાંતિપૂર્ણ માહોલમાં આ મતદાન પૂર્ણ થયું છે. ખાસ અન્ય કોઈ બનાવ પ્રકારનો બનાવ બનવા નથી પામ્યો અને હાલ અત્યારે ચૂંટણી પંચના જે અધિકારીઓ છે તેમના દ્વારા ઈવીએમ અને વીવીપેટને સીલ કરવા માટેની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. રાજકોટ લોકસભા બેઠકની અંદર સરેરાશ સાઠ ટકા જેટલું મતદાન નોંધાયું છે. ખાસ હાલ અત્યારે કહી શકાય કે તંત્રના અધિકારીઓ છે તેમના દ્વારા ઈવીએમ અને વીવીપેટને સીલ કરવા માટેની કામગીરી છે એ કરવામાં આવી રહી છે. એક મહિના જેટલો લગભગ સમયગાળો છે ને જૂન મહિનાની કહી શકાય કે ચાર તારીખના રોજ ગણતરી થવાની છે ને ત્યારબાદ પરિણામો છે એ ખુલવાના છે. ત્યારે શું પરિણામ આવે છે તે તો ખાસ કરીને જોવું રહેશે, પરંતુ હાલ અત્યારે રાજકોટ લોકસભા બેઠક ઉપર સાઠ ટકા જેટલું મતદાન થયું છે. વહેલી સવારથી જ લોકો સાત વાગ્યાથી જ મતદાન કરવા માટે ઉમટી પડ્યા હતા અને હાલ અત્યારે કહી શકાય કે ઈવીએમ અને વીવીપેટને સીલ કરવા માટેની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. તે પણ આપણે દેખાડવાનો પ્રયાસ કરીશું કે હાલ અત્યારે તંત્રના જે અધિકારીઓ છે તેમના દ્વારા કહી શકાય કે ઈવીએમ અને વીવીપેટ કોઈનાથી ખુલે નહીં તે માટેની સિમ્બોલ છે તે લગાડવામાં આવશે અને ઈવીએમ અને વીવીપેટ છે તે સીલ થશે. ત્યારબાદ કહી શકાય કે આને ચોક્કસ સ્થળ ઉપર જે કહી શકાય કે રાજકોટ લોકસભા વિસ્તાર છે ત્યાં લઈ જવામાં આવશે અને ત્યારબાદ કહી શકાય કે મતદાન ગણતરીના દિવસે જ તેને ખોલવામાં આવશે. એટલે હાલ અત્યારે કહી શકાય કે કોઈપણ વ્યક્તિ ખોલી ન શકે તે માટેની સીલ માટેની કામગીરી પણ તંત્રના અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. ખાસ કરીને રાજકોટ લોકસભા દસની અંદર સરેરાશ સાઠ ટકા જેટલું મતદાન થયું છે. અલગ અલગ જગ્યાઓ ઉપર કહી શકાય કે અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ઈવીએમ અને વીવીપેટ છ વાગ્યા બાદ કહી શકાય કે સીલ મારવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને કહી શકાય કે તંત્ર દ્વારા જાહેરાત પણ કરવામાં આવી હતી કે છ વાગ્યા બાદ કોઈ પણ વ્યક્તિને મતદાન છે એ કરવા દેવામાં નહીં આવે, પરંતુ જો છ વાગ્યા પહેલાં કોઈ કહી શકાય કે વ્યક્તિ આવી જશે તો તેમને લાઇનમાં ઊભા હશે તો તમામ લોકોનું મતદાન છે તેમનો અધિકાર છે અને તેમનો મત લઈ લેવામાં આવશે. પરંતુ છ વાગ્યાના આસપાસ કહી શકાય કે લાંબી કતારો ન હોવાને કારણે છ વાગ્યાના સમયે જ હાલ અત્યારે જે ચૂંટણી પંચના જે અધિકારીઓ છે તેમના દ્વારા સીલ મારવા માટેની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. સૌ પ્રથમ પહેલાં કહી શકાય કે ઈવીએમ છે તેને સીલ મારવાની કામગીરી કરવામાં આવી છે અને ત્યારબાદ કહી શકાય કે વીવીપેટને સીલ મારવાની કામગીરી હાથ ધરાશે. હાલ અત્યારે આપ જોઈ શકો છો કે ઈવીએમને સીલ મારવાની જે કામગીરી છે તે ચૂંટણી પંચના જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારબાદ કહી શકાય કે ઈવીએમને સીલ મારવાની જે કામગીરી છે તે હાથ ધરાશે. ત્યારબાદ મત ગણતરીના દિવસે જ ખાસ કરીને કહી શકાય કે ઈવીએમ અને વીવીપેટને ખોલવામાં આવશે. ખાસ રાજકોટ લોકસભા દસ વિસ્તારની અંદર સરેરાશ સાઠ ટકા જેટલું મતદાન થયું છે અને ખાસ કરીને દર વર્ષની સરખામણી આ વર્ષે કહી શકાય કે ઓછું મતદાન થયું છે. રાજકોટમાં સરેરાશ પાસઠ ટકા આસપાસ મતદાન દર વર્ષે થતું હોય છે, ત્યારે આ વખતે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ઉનાળો છે તે સૌથી વધારે અસર કરતા રહ્યો છે. તે ઉપરાંત ખાસ કરીને ગ્રામ્ય જ્યાં વિસ્તાર છે ત્યાં સૌથી વધારે મતદાનની જે ટકાવારી આંકડો છે તે સામે આવ્યો છે, ત્યાં સૌથી વધારે મતદાન જોવા મળ્યું છે. પરંતુ રાજકોટ શહેરી વિસ્તારની અંદર ઓછું મતદાન જોવા મળ્યું છે અને સરેરાશ રાજકોટ જિલ્લાની અંદર સાઠ ટકા જેટલું મતદાન થયું છે. ત્યારે હાલ ચૂંટણી પંચના જે અધિકારીઓ છે તેમના દ્વારા ઈવીએમ અને વીવીપેટને સીલ મારવા માટેની જે કામગીરી છે તે હાલ કરવામાં આવી રહી છે. ખાસ કરીને મતદાનના ગણતરીના દિવસે જ આ ઈવીએમ અને વીવીપેટને ખોલવા માટેની કામગીરી કરવામાં આવશે. એટલે હાલ અત્યારે કહી શકાય કે છ વાગે મતદાન પૂર્ણ થયું છે. રાજકોટ લોકસભા બેઠક ઉપર સરેરાશ સાઠ ટકા જેટલું મતદાન નોંધાયું છે. સૌથી વધારે કહી શકાય કે પડધરી અને કહી શકાય કે જે વાંકાનેર બેઠક છે ત્યાં મતદાન થયું છે. ત્યારબાદ સૌથી ઓછું જે મતદાન છે તે રાજકોટ શહેરો વિસ્તારમાં થયું છે અને જસદણ વિસ્તાર પંથકની અંદર પણ ખૂબ ઓછું મતદાન થયું છે. રાજકોટ જિલ્લાની અંદર સરેરાશ સાઠ ટકા જેટલું મતદાન થયું છે ને તેમાં હાલ અત્યારે કહી શકાય કે છ વાગ્યાના સમયે હાલ અત્યારે ઈવીએમ અને વીવીપેટને સીલ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. સૌપ્રથમ વીવીપેટ છે તેને સીલ કરવામાં આવી રહ્યું છે અને ત્યારબાદ ઈવીએમને સીલ કરવા માટેની કામગીરી કરવામાં આવશે. ખાસ કરીને જો અલગ અલગ બેઠકોની વાત કરીએ તો ટંકારાની અંદર કહી શકાય કે સૌથી વધારે ઓગણસાઠ ટકા, ત્યારબાદ વાંકાનેરની અંદર બીજા નંબરે સત્તાવન ટકા જેટલું મતદાન થયું છે, જ્યારે રાજકોટ ઈસ્ટની અંદર બાવન ટકા, રાજકોટ વેસ્ટની અંદર કહી શકાય કે ત્રેપન ટકા જેટલું મતદાન થયું છે, જ્યારે રાજકોટ સાઉથમાં પણ ત્રેપન ટકા અને રાજકોટ રૂરલમાં ઓગણપચાસ ટકા કહી શકાય કે ત્રેપન ટકા જેટલું મતદાન થયું છે અને સૌથી ઓછું જસદણ પંથકની અંદર ઓગણપચાસ પોઈન્ટ નેવાસી ટકા જેટલું મતદાન થયું. સંસદીય વિસ્તાર છે તેમાં લગભગ સાઠ ટકા જેટલું મતદાન થયું છે અને હાલ અત્યારે અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા વીવીપેટને સીલ મારવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. ખાસ આ દ્રશ્યો લાઈવ દેખાડી રહ્યા છે કે હાલ અત્યારે અધિકારીઓ દ્વારા સીલ મારવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે અને સીલ છે તે કહી શકાય કે મતદાન ગણતરીના દિવસે જ ખુલે તે પ્રકારે કહી શકાય કે ચોક્કસ સીલ છે તે મારવામાં આવી રહ્યું છે, જેથી કરીને કોઈપણ વ્યક્તિ દ્વારા તે સીલ છે તે ખોલવામાં ન આવે તે પ્રકારની કાળજી રાખીને સીલ મારવાની જે કામગીરી છે તે કહી શકાય કે ચૂંટણી પંચના જે અધિકારીઓ છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ખાસ રાજકોટ સંસદીય દસ લોકસભા વિસ્તારથી સીધા લાઈવ દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જ્યાં હાલ અત્યારે છ વાગ્યાના સુમારે મતદાન પૂર્ણ થયું છે અને હાલ અત્યારે વીવીપેટ અને ત્યારબાદ ઈવીએમ જે સીલ મારવાની જે કામગીરી છે તે અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. ખાસ કરીને અનેક મુદ્દાઓને લઈને રાજકોટ પંથકની અંદર મતદાન લોકો દ્વારા કરવામાં આવ્યું છે. શહેરી વિસ્તારની અંદર ખાસ કરીને કહી શકાય કે જે સમસ્યાઓ છે, વિકાસના કાર્યો છે તેને ધ્યાનમાં રાખીને લોકોએ મતદાન કર્યું છે, તો ગ્રામ્ય પંથકની અંદર પણ અનેક પ્રશ્નોને ધ્યાનમાં રાખીને ગ્રામ્ય પ્રજા દ્વારા મતદાનની જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. એટલે ખાસ કરીને હાલ અત્યારે છ વાગે જે મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ છે તેને લઈને હાલ અત્યારે કહી શકાય કે ઈવીએમ સીલ મારવા માટેની જે કામગીરી છે તે કહી શકાય કે ચૂંટણી પંચના જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ખાસ સીધા જ લાઈવ દ્રશ્યો છે જે દેખાડી રહ્યા છે કે હાલ અત્યારે ઈવીએમ અને વીવીપેટને સીલ મારવાની કામગીરી તંત્રના જે અધિકારીઓ છે, ચૂંટણી પંચના જે અધિકારીઓ છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ખાસ કરીને રાજકોટ સંસદીય દસ લોકસભા વિસ્તારની અંદર હાલ અત્યારે ચૂંટણી પંચના કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા વીવીપેટ મશીન છે તેને સીલ મારવાની કામગીરી કરવામાં આવી રહી છે. રાજકોટ કહી શકાય કે જિલ્લાની અંદર લગભગ સરેરાશ સાઠ ટકા આસપાસ જેટલું મતદાન થયું છે. કહી શકાય કે ગત વર્ષની સરખામણી કરતાં આ મતદાનની પ્રક્રિયા ખૂબ ઓછું રહી છે. સરેરાશ કહી શકાય કે મતદાન પાસઠ ટકાની આસપાસ રહેતું હોય છે, ત્યારે આ વખતે લોકસભા બેઠકની અંદર મતદાનની પ્રક્રિયા કહી શકાય કે ઓછું રહ્યું છે. ખાસ કરીને એક બાજુ આકરા તાપને કારણે અને અનેક મુદ્દાઓને કારણે આ વખતે કહી શકાય કે મતદાન ધીમું થયું છે તે પ્રકારના કહી શકાય કે અહેવાલો પણ સામે આવી રહ્યા છે. એટલે હાલ અત્યારે કહી શકાય કે ઈવીએમ અને વીવીપેટને સીલ મારવા માટેની કામગીરી તંત્રના અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે રાજકોટ લોકસભા દસ બેઠકની અંદર કહી શકાય કે સરેરાશ સાઠ ટકા જેટલું મતદાન થયું છે અને ખાસ કરીને આ વખતે કહી શકાય કે સરેરાશ મતદાન ઓછું થયું છે. ત્યારે ખાસ લોકો દ્વારા અનેક મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મતદાનની પ્રક્રિયા કરવામાં આવી છે. ચૂંટણી પંચના અધિકારીઓ દ્વારા હાલ અત્યારે વીવીપેટ અને ઈવીએમ સીલ કરવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે દિલાવર સુડેસરા, chandni news, Rajkot.